થઈ છે. હવે આરોપીને પકડ્યો છે. કોણ આરોપી છે? શું કાર્યવાહી થઈ અત્યાર સુધી?
બાબુભાઈ પ્રજાપતિએ એક ફરિયાદ આપી છે, જેમાં પોતાના બેન શિલ્પાબેન અને તેના બનેવી વિપુલભાઈ પ્રજાપતિ ગઈ રાત્રે અગિયારની આસપાસ કેનાલ રોડ ઉપર ફરવા જતા, મતલબ ચાલવા જતા હતા, ત્યારે પાછળથી એક સ્કોર્પિયો પૂરઝડપેથી આવેલી અને ટક્કર મારી અને એક્સિડન્ટ કરેલ, જેમાં શિલ્પાબેનનું સ્થળ ઉપરથી હોસ્પિટલ લઈ જતા મરણ થયેલ અને વિપુલભાઈ પ્રજાપતિ છે હાલ અમદાવાદ હોસ્પિટલમાં દાખલ છે.
આરોપી સાહેબ કોણ છે? ક્યાંથી છે ધરપકડ?
આરોપી ધ્રુવ કનોજિયા કરીને સમા વિસ્તારમાં રહે છે. પોતે પ્રેસ લોન્ડ્રીનો ધંધો કરે છે. પોતાના સસરાને ત્યાંથી સ્કોર્પિયો લાવેલો અને ચક્કર મારવા રાત્રે નીકળ્યો. તે દરમિયાન સ્પીડમાં ગાડી હતી અને બ્રેક મારવા જતાં એના કહેવા મુજબ એવું છે કે એક્સિલેટર ઉપર પગથી દબાઈ જતાં હટવા નહીં હટવાના કારણે પહેલાં વહેલાં એક ઓટો રિક્ષા ત્યાં હતી તેને ટક્કર મારી અને બાદ જે પતિ પત્ની શિલ્પાબેન અને વિપુલભાઈ છે તેઓને અડફેટે લીધેલ. ત્યારબાદ એમ્પેરિયર હોસ્પિટલ છે તેના પરિસરમાં પલટી ખાઈ જતા ત્યાંથી આરોપી નાસી ગયેલ. પોલીસ તપાસ દરમિયાન તપાસ કરતા આરોપી મળી આવેલ છે અને ધોરણસર અટક કરેલ છે.
સાહેબ આ
સાહેબ, આરોપીની ઉંમર કેટલી હતી? આરોપી પાસે લાયસન્સ હતું કે નહીં?
આરોપી પાસે ડ્રાઇવિંગ લાયસન્સ નથી, પોતાની ઉંમર ત્રેવીસ વર્ષ છે.
સર, મેડિકલ ચેકઅપ કઈ લેવામાં આવ્યું છે એનું કઈ મેડિકલ?
મેડિકલ કરાવવામાં આવશે જરૂરી લાગશે તો, પણ એવું નથી લાગતું. જે આપનો સવાલ છે એ પ્રમાણે પીધેલો હોવાની તો શક્યતા નથી, પણ પોતાને ઓછી ગાડી આવડે છે, ડ્રાઇવિંગ નથી, એ એના માટે ખૂબ મહત્ત્વનું છે.
સર સર અકસ્માત થયો પછી આરોપી ક્યાં કેવી રીતે જતો રહ્યો? કેવી રીતે પોલીસે પકડ્યો? આખો દિવસ આખી રાત પોલીસ.
હા, જે તે વખતે અકસ્માત પછી લગભગ અડધો કલાક પછી પોલીસને જાણ થઈ છે. જે તે વખતે પબ્લિકે અમુકે સ્કોર્પિયો જે પલટી ખાઈ ગઈ તેના વિડીયો પણ ઉતાર્યા છે. જો સાથે સાથે તેને પકડવામાં આવે અથવા તો પોલીસને તાત્કાલિક જાણ કરવામાં આવે તો આરોપી તાત્કાલિક મળી આવે, પણ ત્યાંથી પોતે નીકળી ગાડીમાંથી, સ્કોર્પિયોમાંથી, અને પછી જતો રહેલો અને જાડી ઝાખરામાં એક જગ્યાએ છુપાઈ રહેલો. એની બાતમી મળતા પોલીસ તેને ઉઠાવીને અટક કરી લીધી છે.
સાહેબ, આ ઘટના બની છે એની જોડે લાયસન્સ નથી, ગાડી પણ બીજાની છે અને એક બેનનું તો અવસાન થયું છે, ભાઈ પણ ગંભીર પરિસ્થિતિ, કયા ગુનાઓ લાગશે કે?
આવા ગંભીર બનાવ સબબ આઈપીસીની ત્રણસો ચાર કલમ સાપરાધ મનુષ્યવધ હિટ એન્ડ રનમાં જે આપણે લગાડીએ છીએ તે કલમ મુજબ ગુનો નોંધવામાં આવેલો છે.
Thank you.
Sir, આવા પ્રકારના જ્યારે સ્પીડ સ્પીડ ચાલ ચલાવીને હિટ એન્ડ રન થતું હોય છે, પોલીસ કયા પ્રકારની આગામી દિવસોમાં કરશે કામગીરી?
ખાસ પ્રકારે અમારું ચેકિંગ અને ટ્રાફિક ડ્રાઈવ તો અવારનવાર શરૂ હોય છે, પણ અચાનક જે લોકોને નથી આવડતી, જેની પાસે લાયસન્સ નથી, ના આ રીતે નીકળી જાય તો અકસ્માતની શક્યતાઓ ઘણી વધી જતી હોય છે. અને રાત્રિનો બનાવ છે એટલે ત્યારે આમ અવાવરું રોડ જેવો હતો. પતિ પત્ની જ્યારે રોડ ઉપર નીકળ્યા ત્યારે એટલી બધી પબ્લિક હતી અથવા વાહનોની અવરજવર નહોતી. એ દરમિયાન આની ઓવર સ્પીડ તો હતી અને બનાવ બનવા પામે છે.
એને પૂછતાછમાં કંઈ ખબર પડી કેટલા સ્પીડમાં ચલાવતો હતો એ ગાડી?
સ્પીડ નેવુંથી સોની જણાવે છે તે.
સમા કેનાલ રોડ ઉપર દબાણો વધી રહ્યા છે, લારી ગલ્લા
હાલ જ્યાં એક્સિડન્ટ થયું છે એ એકદમ ખુલ્લો રોડ છે, ત્યાં કોઈ દબાણો નથી. જે બનાવ જે હોસ્પિટલની બાજુમાં છે એકદમ ખુલ્લો અને સ્ટ્રેટ રોડ છે.
Okay, thank you.
એક મિનિટ, આરોપી रुक जाओ, रुक जाओ, आरोपी दिखा देते, रुक जाओ ना आरोपी।
સાહેબ, તમારી બાજુમાં
આ બાજુ, ઓલ બાજુ, ઓલ બાજુ સાહેબ, ઓલ બાજુ લઈ લો સાહેબ. થોડું કંઈક પૂછો ને, આમ બાજુ લાઈન તે આગળ જા બસ.
બસ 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 સાહેબ, થોડી પૂછપરછ કરો.
મારી સામે પડી જાય. શું નામ છે તારું?
સારું, સોનુભાઈ.
લાયસન્સ છે તારી પાસે?
ટુ વ્હીલરનું છે, ફોર વ્હીલરનું અપ્લાય કર્યું હતું, પણ એક્ઝામમાં ફેલ થયો એટલે ત્રણ મહિના પછી કરવાનું કીધું.
તો એટલી બધી કેટલી સ્પીડ હતી ગાડીની?
સ્પીડ સાહેબ નોર્મલ જ હતી, પણ એમાં રેસ વાર જે આપણી ગાડીની રેસ વાર છે ને, રેસ વાર ચોંટી ગઈ.
સાહેબ, એને સેન્ટર કર દો આ બાજુ.
સેન્ટર કરો, આ બધું
અચ્છા, તો ત્યારે એક્સિલેટર આપ્યું ત્યારે કેટલી સ્પીડ છે અંદાજે?
સ્પીડ તો ચાલીસ પચાસ હતી, પણ એ રેસ આપી ને તો રેસ ચોંટી ગઈ ત્યાં.
એટલે રેસમાં પછી કેટલી સ્પીડ થઈ છે?
એ મેં મીટરમાં જોયું નહીં સાહેબ, કંટ્રોલ જ ના થઈ ગાડી, કંટ્રોલ કરવામાં ત્યાં નથી, સ્પીડ નથી.
બરાબર. ગાડી કોની છે?
જીજાજીની.
જીજાજીની. સારું.
રેસ તો ચોટી ગયો પણ બ્રેક ને ક્લચ તો હતી કે નહીં તારી જોડે?
સાહેબ, એ સેન્ટર ઉભા રહો તમારી બાજુમાં, અમારી પાસે સામે ફરી. બસ.